Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વરસ સુધી સચવાય તેવો તડકા છાયાનો છૂંદો. તો આજે આપણે છુંદાની recipe બનાવવાના છીએ. છુંદાનું અથાણું બનાવીશું જે વરસ સુધી તમે સ્ટોર કરી શકો છો, બિલકુલ ખરાબ નહીં થાય એ રીતે આજે આપણે કેરીનો છૂંદો બનાવીશું. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ. તો અહીં ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો કે મેં અહીં રાજાપુરી કેરી લઈ લીધી છે. તો ચાર નંગ જેટલી આ કેરી છે. તો અહીં આ વજનમાં એક કિલો ઉપર એટલે કે દોઢ કિલો જેટલી આ કેરી છે અને તેને મેં ધોઈને લઈ લીધી છે. ત્યાર પછી તેના જે ઉપરના પડ હોય, તેના જે છોતરા હોય તેને મેં ચાકુની મદદથી કાઢી લીધા છે અને ત્યાર પછી આપણે તેની છીણ કરવાની છે. તો મેં અહીં ખમણી લઈ લીધી છે. તો થોડા મોટા કાણાવાળી ખમણી હોય તો એ ખમણી જરૂરથી લેજો, કારણ કે તેનામાં આપણે છીણ કરીશું એટલે એ છીણ છુંદાની સરસ એવી દેખાશે. તો અહીં આપણે કેરીને છીણી લેવાની છે. તો કેરીને આપણે કટકા નથી કરવાના, ડાયરેક્ટલી કેરી હાથમાં લઈ અને છીણમાં આવી રીતના ક્રશ કરવાની છે એટલે તેનો છુંદો રેડી થઈ જશે. તો અહીં તમે જોઈ શકો છો કે તેના લાંબા લાંબા લચ્છા નીકળી રહ્યા છે. તો બસ આ રીતે જ આપણે કેરીને ક્રશ કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે અહીં મેં એક કેરીની છીણ કરી લીધી છે. તો એ છીણને આપણે તપેલીમાં ટ્રાન્સફર કરી દઈશું અને બીજી જે ત્રણ કેરી વધી છે તેની પણ આપણે છીણ કરી લેવાની છે. તો બધી જ કેરીને આપણે ખમણીની મદદથી આ રીતે છીણ કરવાની છે. તો અહીં આપણે વિડીયો થોડો શોર્ટમાં બનાવશું. તો ફ્રેન્ડ્સ, વિડીયો અત્યાર સુધીમાં જરાય પણ ગમ્યો હોય તો પ્લીઝ એક લાઇક જરૂરથી કરી દેજો. તો અહીં મેં કેરીના ઉપરના છોતરા કાઢી લીધા છે અને તેનો ગોટલીનો ભાગ પણ અલગ થઈ ગયો છે. તો હવે વજનમાં આ એક કિલો જેટલી છીણ છે, તો આપણે એ પ્રમાણે બીજા ખાંડના માપ લેશું. તો બન્યા રહેજો વિડીયોમાં. તો અહીં ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો કે મેં બધું જ છીણ કરી લીધું છે. હવે આપણે આ છીણમાંથી થોડું એવું નીચોડીને પાણી કાઢી લઈશું. તો આ મારા મમ્મીની રીતે હું આજે છુંદો બનાવી રહી છું. એ દર વખતે આ રીતે જ બનાવતા હોય છે અને બિલકુલ પણ ખરાબ નથી થતો અને વરસ સુધી લાલ ચટાકેદાર રહે છે. પ્લસમાં તેનો ટેસ્ટ પણ એવો ને એવો આવે છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે આ છીણમાંથી પાણી કાઢી લેવાનું છે. તો જેટલું પાણી નીકળે એટલું આપણે આ રીતે કાઢી લેવાનું છે. તો જો તમને બહુ રસાદાર છૂંદો જોઈતો હોય તો પાણી થોડું રહેવા દેજો, તેનામાં બહુ ન કાઢી મૂકતા, અને કોરો છૂંદો જોઈતો હોય તો બધું જ પાણી નીચોવી દેજો. તો આવું કરવાથી આ છૂંદો ખરાબ બિલકુલ પણ નહીં થાય. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે મેં અહીં છુંદામાંથી બધું જ પાણી કાઢી લીધું છે. હવે આપણે તેને તપેલીમાં ટ્રાન્સફર કરી દઈશું અને ત્યાર પછી આપણે તેનામાં ઉમેરીશું ખાંડ. તો અહીં તમે જોઈ શકો છો કે મેં અહીં કપ લીધો છે, બસો પચાસ એમએલનો આ કપ છે. તો અહીં આપણે ખાંડ એક કિલો જેટલી લેશું, કારણ કે આપણે દોઢ કિલો જેટલી કેરી લીધી હતી તો તેનામાંથી છોતરા અલગ થઈ ગયા, કોટલીનો ભાગ નીકળી ગયો, એટલા માટે આ જે છીણ છે એ એક કિલો જેટલી છે અને એક કિલોમાં આપણે અહીં એક કિલો જ ખાંડ ઉમેરવાની છે, વધારે નથી ઉમેરવાની, નહીંતર બહુ મીઠો છૂંદો થઈ જશે અને મીઠો છૂંદો ખાવાની મજા નહીં પડે. એટલા માટે આપણે અહીં એક કિલોમાં એક કિલો જેટલી ખાંડ ઉમેરી દેવાની છે. હવે ખાંડ ઉમેર્યા બાદ અહીં આપણે સરસ રીતે બધું જ મિક્સ કરી લેવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો કે અહીં કેરીમાં પાણી થોડું ઓછું છે એટલે તેને મિક્સ કરવામાં વાર લાગશે. તો અહીં આપણે એકદમ સરસ રીતે ખાંડને કેરીમાં મિક્સ કરી લેવાની છે. અત્યારે જો તમે કેરીમાંથી પાણી ન કાઢ્યું હોય ને તો ફટાફટ આ ખાંડ મિક્સ થઈ જાત, પણ અત્યારે આપણે કેરીમાંથી પાણી કાઢી લીધું છે એટલે ખાંડને મિક્સ કરતાં થોડી એવી વાર લાગશે. પણ જ્યારે ખાંડ મેલ્ટ થશે એટલે આ છુંદામાં ઓટોમેટિક પાણી થઈ જશે, રસ થઈ જશે. એટલે તમે આ રીતે પણ એક વખત બનાવી જો છુંદો, ખૂબ જ ટેસ્ટી બને છે અને વરસ સુધી એવો ને એવો રહેશે, બિલકુલ ખરાબ નહીં થાય. તો ફ્રેન્ડ્સ, આપણે અહીં અડધી કલાક માટે આ મિક્સ કરેલા છુંદાને મૂકી દઈશું અને અડધી કલાક પછી તમે અહીં જોઈ શકો છો કે લગભગ લગભગ ખાંડ મેલ્ટ થઈ ગઈ છે. હવે આજે આપણે ટ્રેડિશનલ રીતે છુંદો બનાવવાના છીએ, તો આ છુંદાને આપણે તડકે મૂકીશું. હવે કેવી રીતના તડકે મૂકવાનું અને શું કરવાનું આગળ હું તમને વિડીયોમાં જણાવીશ. તો અહીં આપણે એક વખત ફરીવાર બધું જ મિક્સ કરી લેશું અને અહીં આપણે ચમચાને બહાર કાઢી લેવાનું છે. તો લગભગ મેં અડધાથી પોણા કલાક માટે આ છુંદાને એમને એમ ખાંડ નાખીને મૂકી દીધો હતો. હવે કલાક પછી તેને બરોબર રીતે મિક્સ કરીને કોટનનું કપડું બાંધી દીધું છે. હવે આ બાંધેલા છુંદાને આપણે તડકે મૂકી દેવાનું છે અને સાંજના ભાગમાં ફરી પાછું આપણે જ્યારે તેને ઘરમાં લઈએ ત્યારે આપણે અહીં ચમચાથી થોડું એવું ચલાવી દેવાનું છે, એટલે ખાંડ જે છે એ બરોબર રીતે કેરીમાં મિક્સ થઈ જાય, છુંદામાં મિક્સ થઈ જાય. તો જ્યારે પણ તમે તડકામાંથી છૂંદો ઘરમાં લાવો એટલે એક વખત ફરી પાછું ચલાવી દેવાનું છે. ફરી પાછું સવારના આપણે તેને તડકે મૂકીશું. તો આ જે પ્રોસેસ છે એ આપણે અઠવાડિયું સુધી કરવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીં અઠવાડિયું જેવું થઈ ગયું છે છુંદાને. તો દરરોજ મેં આ પ્રોસેસ કરી છે. સવારના હું તેને તડકે મૂકી દઉં અને સાંજના ભાગમાં ઘરમાં લઈ લઉં અને જ્યારે ઘરમાં લઉં ત્યારે ચમચાની મદદથી મિક્સ કરી મૂકું અને ફરી પાછું સવારના જ્યારે તેને તડકે મૂકું તો ફરી પાછું મિક્સ કરીને જ તડકે મૂક્યું હતું. તો તમે પણ આ પ્રોસેસથી છૂંદો બનાવજો, ખૂબ જ સરસ એવો બનશે. તો ફ્રેન્ડ્સ, અહીં હવે આઠ દિવસ જેવા થઈ ગયા છે. હવે આપણે ચેક કરીશું. તો અહીં આઠ દિવસ થઈ જાય ને પછી એક તારની ચાસણી બનવા માંડશે. અહીં તમે જોઈ રહ્યા છો વિડીયોમાં, તો એક તારની ચાસણી બની રહી છે. જ્યાં સુધી એક તારની ચાસણી ન થાય ત્યાં સુધી આપણે તેને તડકે મૂકવાનું છે. એ પછી પાંચ છ દિવસ હોય કે અઠવાડિયું આપણે તેને રાખવું જ પડશે. હવે આપણે તેનામાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. મીઠું ઉમેર્યા બાદ આપણે તેને બરોબર રીતે મિક્સ કરી લઈશું. તો અહીં બધું સરસ એવું મિક્સ થઈ ગયું છે અને હવે આપણે આ છુંદામાં ઉમેરીશું મરચાં. તો અહીં તમે તીખું ખાતા હો તો તીખા લાલ મરચાં લઈ લેવાના છે અને જો તીખું ન ખાતા હો તો કાશ્મીરી લાલ મરચાં લઈ લેવાના છે. તમે તીખું અને કાશ્મીરી બંને મિક્સમાં કરીને પણ આ છુંદામાં એડ કરી શકો છો. તો અહીં મેં મારા ટેસ્ટ પ્રમાણે મરચાં તીખા લીધા છે અને તીખા મરચાં ઉમેરી દીધા છે, કારણ કે છુંદો આપણે બનાવતા હોઈએ તો ખાંડથી બનાવીએ છીએ અને કેરીની ખટાશ હોય એટલે એ એકદમ મીઠો લાગે, એના માટે મેં અહીં તીખા મરચાં વાપર્યા છે, જેથી કરીને આ જે છુંદો છે એકદમ સરસ એવો ચટપટો બને. તો અહીં આપણે મરચાં ઉમેરી દીધા છે. તો અહીં ત્રણ ટેબલ સ્પૂન જેટલા મેં મરચાં ઉમેરી દીધા છે. તમારી ક્વોન્ટિટી ઓછી વધુ હોય તો તમે એ પ્રમાણે મરચાં ઉમેરજો અને આ જ માપ પ્રમાણે તમે બનાવતા હો તો ત્રણ ટેબલ સ્પૂન જેટલા મરચાંનો પાવડર ઉમેરી દેજો. તો અહીં મરચાં ઉમેર્યા બાદ મેં અહીં એકદમ સરસ રીતે તેને મિક્સ કરી લીધું છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવો કલર આવી ગયો છે. અત્યારે જ મેં મરચાં ઉમેર્યા છે અને અત્યારે જ હું તેને સર્વ કરી રહી છું. તો એકદમ સરસ એવો લાલ ચટાકેદાર આપણો કેરીનો છૂંદો બનીને બિલકુલ રેડી છે. આપણે તેને સર્વ કરી દઈશું. હવે તમે આ છુંદાને થેપલા સાથે, પરોઠા સાથે, ફરાળી મોરક કે ફરાળી વેફર સાથે પણ તમે તેને ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે આપણે છુંદામાં બહુ રસો નથી કર્યો. જો રસાવાળો તમને છુંદો બનાવવો હોય તો તમે મારા ચેનલ પર જઈને એની recipe પણ જોઈ શકો છો. તો આ વખતે મેં થોડો અલગ બનાવ્યો છે, બહુ રસાદાર છૂંદો નથી બનાવ્યો. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આ છુંદાને કેવી રીતના સ્ટોર કરવાનું? તો આ છુંદાને જે પણ બરણીમાં તમે પ્લાસ્ટિકની હોય કે પછી કાચની હોય એ બરણીને બરોબર રીતે ધોઈ, તડકે સૂકવી, એકદમ કોરી કરીને પછી જ છુંદો તેનામાં સ્ટોર કરવાનો છે અને તેને બરોબર રીતે ઢાંકણ ઢાંકીને પેક કરી મૂકવાનું છે, એટલે આ છુંદો બિલકુલ બગડે નહીં. અને ઘરમાં જ્યાં હવાની અવર જવર થતી હોય ત્યાં આપણે આ છુંદો મૂકી દેવાનું છે. અઠવાડિયે એક વખત તેને ચલાવી લેવાનું છે, જેથી કરીને આ છુંદો બિલકુલ બગડે નહીં. તો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો છે આજનો આ વિડીયો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો જરાય પણ ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરીને જાજો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, નવી recipe સાથે. ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ.